મારું નામ રાજેશભાઈ ટાટમિયા. મારી તાલુકા પંચાયત શોપિંગ સેન્ટર દુકાન નંબર 29માં શક્તિ ઓટો ગેરેજ નામની દુકાન છે અને એક વર્ષના મુદતમાં અંડરગ્રાઉન્ડ બ્રિજનું કામ રાખેલ હતું જે તે કોન્ટ્રાક્ટરે, એ એક વર્ષને બદલે 4-4 વર્ષના વાણા વાગ્યા છતાંય પૂરું કરેલ નથી. અને અવારનવાર પાણી નિકાસની અમે નગરપાલિકા, મામલતદાર, કલેક્ટર અને ધારાસભ્યને રજૂઆત કરેલ, પણ એનો કાંઈ પ્રશ્નનો નિરાકરણ આવેલ નથી. એક બાજુ અંડરગ્રાઉન્ડ બ્રિજ બંધ છે છતાંય આ ડિવાઈડરનું કામ કરીને અત્યારે બધા રસ્તા બંધ કરી દીધા અને રોડ ઉપરથી માટીકામ કામ પૂરું થયા છતાંય કોઈ આ રોડ ચોખ્ખો કરીને કામ પૂર્ણ કરાવતા નથી. અવારનવાર એક્સિડન્ટનું થાય છે. કાયમી ધોરણે અહીંયા માણસો ભટકાય છે. એક સાઈડ રોડ છે, વન વે કર્યો અને એની રસ્તાની કોઈ વ્યવસ્થા છે નહીં. અને આ સિવાય ચોમાસામાં જ્યારે જ્યારે વરસાદ વધુ થાય છે ત્યારે એરપોર્ટ રોડ સિવાય બીજો જવાનો કોઈ રસ્તો નથી. જે લોકોએ અમને ડ્રાઈવર રસ્તો બનાવ્યો ગાંધીનગરમાંથી, એમાંય ઉતાવળિયામાં પાણી હોય છે ચોમાસામાં, એટલે ન્યાય માણસો જાતા નથી. ફરજિયાત 7 કિલોમીટર ફરવા જવું પડે. હવે ધીમા ડન આ નગરપાલિકા અને આ કામમાં માણસો ત્રાહિમામ થાકી ગયેલ છે, પણ અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ આ કામમાં ધ્યાન દેતા નથી.